ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આગામી તારીખ અગિયાર માર્ચને સોમવારથી ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષાનો આરંભ થવા જઈ રહ્યો છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ બોર્ડ દ્વારા પરીક્ષામાં ગેરરીતિ સંદર્ભે પકડાતા પરીક્ષાર્થીઓ સાથે સજાની જાહેરાત કરવામાં આવી છે. પરીક્ષામાં આચરાતી તેત્રીસ ગેરરીતિની યાદી અને તેમાં ફટકારવામાં આવતી સજાની જાહેરાત કરાઈ છે, જેમાં તેમજ પાંચ ગેરરીતિ બદલ સજા સાથે પરીક્ષાર્થી સામે પોલીસ ફરિયાદ પણ કરવામાં આવશે. ખાસ તો કોઈ પરીક્ષાર્થી મોબાઈલ ફોન સાથે ઝડપાય તો તેની સામે ગુનો દાખલ થાય છે. પરીક્ષા ખંડમાં મોબાઈલ ફોન અથવા સ્માર્ટ વોચ લાવશો તો પણ પોલીસ ફરિયાદ થશે. સોમવારથી શરૂ થનારી બોર્ડની પરીક્ષામાં ઉત્તરવહી સુપરવાઇઝરને સોંપવામાં ન આવે, ડમી વિદ્યાર્થીને મળી આવે, ઉમેદવાર વર્ગખંડમાં મોબાઈલ ફોન અથવા અન્ય પ્રતિબંધિત ઉપકરણો જેવા કે કેમેરાવાળી ઘડિયાળ, સ્માર્ટ વોચ, કેમેરાવાળું કેલ્ક્યુલેટર, સાયન્ટિફિક કેલ્ક્યુલેટર વગેરે લાવ્યો હોય, પરીક્ષાર્થીને વોટ્સએપ, ઈમેલ, પેપર શરૂ થયા પૂર્વે સોશિયલ મીડિયા દ્વારા પ્રશ્નપત્ર મળ્યાનો સંદેશ મળે કે પરીક્ષામાં પરીક્ષાર્થી દ્વારા પ્રશ્નપત્ર કે પ્રશ્નપત્રને લગતી વિગતો, જવાબો ઇલેક્ટ્રોનિક ગેજેટ કે અન્ય રીતે બહાર મોકલાઈ કે મેળવવામાં આવે, તેમજ પરીક્ષાર્થીને બહારથી કોઈપણ વ્યક્તિ દ્વારા લખાવવામાં આવે અથવા આવ્યું હોય તે સાબિત થાય તો પોલીસ ફરિયાદ કરવામાં આવશે.